કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે મિત્રો, કયા કયા સાધનમાં ફોર્મ ભરાય છે અને કેટલી સબસીડી છે અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો તેના વિશે મિત્રો આપણે વિગતવાર માહિતી મેળવશું. તો અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ સૌથી પહેલાં તો આપણા વિડીયોને લાઇક કરી દો ને તમારા બધા ગ્રુપમાં શેર કરી દો કે જેથી કરીને વધારે ખેડૂતો સુધી માહિતી મળી રહે. હવે મિત્રો, વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો મિત્રો, પહેલાં તો તમારી પાસે સાધન ખરીદીનું પાકું બિલ હોવું જોઈએ. ત્યારબાદ આધાર કાર્ડ જોશે, બેંકની પાસબુક જોશે, જમીનના ખાતા નંબર જોશે અને રેશન કાર્ડ અને તમારો એક મોબાઈલ નંબર નાખવાનો રહેશે ફોર્મ ભરતી વખતે. અને મિત્રો, આ ફોર્મ ભરવા માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી કે મિત્રો, તમારા મોબાઈલની મદદથી આ ફોર્મ ભરી શકો છો. જો તમને ફોર્મ ભરતા ના આવડતું હોય તો કોમેન્ટ કરજો, તેના ઉપર ચોક્કસ વિડીયો બનાવી દઈશ. હવે મિત્રો, વાત કરીએ કે કયા સાધનમાં કેટલી સહાય મળશે, તો મિત્રો, મને જે ઓનલાઈન માહિતી મળી છે એ પ્રમાણે હું તમને સહાયનું કહું છું. હવે મિત્રો, વાત કરીએ ઝટકા મશીનની, તો તેમાં મિત્રો તમને પચાસ ટકા સબસીડી મળવાપાત્ર છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સ્પ્રે પંપની, જેમાં મિત્રો તમને પચાસ ટકા સબસીડી અથવા રૂપિયા ત્રણ હજાર, અને મિત્રો જો તમે મોટો પંપ લ્યો તો તમને વધારે પણ મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પંપ સેટ અથવા ડીઝલ એન્જિન, મિત્રો તમે આ બેમાંથી ગમે એક ખરીદી શકો છો. અને મિત્રો, આની સબસીડી તેના ઉપર નક્કી કરે છે કે તમે કેટલા હોર્સ પાવરની મોટર અથવા એન્જિન લીધું છે. આમાં મિત્રો પંચોતેર ટકા સબસીડી અથવા રૂપિયા તેત્રીસ હજાર પાંચસો ને પચીસ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પ્લાવની, જેને આપણે સવડા પણ કહીએ છીએ, તેમાં મિત્રો પચાસ ટકા સબસીડી અને નેવ્યાસી હજાર પાંચસો રૂપિયા. આમાં પણ મિત્રો તમારું ટ્રેક્ટર કેટલા એચપીનું છે તેના ઉપર નક્કી કરે છે કે તમને કેટલી સબસીડી મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો ઓટોમેટિક વાવણીયા એટલે કે ઓરણી, જે મિત્રો આની પણ સબસીડી તમારા ટ્રેક્ટર ઉપર આધાર રાખે છે કે તમારી પાસે કેટલા એચપીનું ટ્રેક્ટર છે. કે મિત્રો આમાં ચાલીસ ટકા સબસીડી અથવા વધુમાં વધુ બાવીસ હજાર ચારસો સુધી મિત્રો તમને સબસીડી મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, ત્યારબાદ સનેડાની વાત કરીએ કે મિત્રો સનેડો ખરીદવા પર સરકાર સહાય આપે છે, જેમાં મિત્રો તમને ત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. અને આ મિત્રો મને ઓનલાઈન માહિતી મળી છે તે હું તમને આ વિડીયોમાં જણાવું છું. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પાવર થ્રેસર એટલે કે ઓપનેર, જેમાં મિત્રો તમને સબસીડી મળવા પાત્ર છે, પણ તમારું ટ્રેક્ટર કેટલા એચપીનું છે તેના ઉપર આધાર રાખે છે કે તમને કેટલી સબસીડી મળે છે. હવે મિત્રો વાત કરીએ ટ્રેક્ટરની, તો મિત્રો ટ્રેક્ટર ખરીદવામાં પણ તમને સબસીડી મળશે કે મિત્રો તમે કેટલા એચપી સુધીનું ટ્રેક્ટર લ્યો તેના ઉપર આધાર રાખે છે કે તમને મિત્રો કેટલી સબસીડી મળવા પાત્ર છે. તો મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે મિત્રો વાત કરીએ કાંટાવાળી વાડ એટલે કે ફેન્સિંગની, જેમાં મિત્રો આપણે રોજ અથવા ભૂંડથી પાકને બચાવવા માટે આ વાડનો ઉપયોગ કરતા હોય છે. પણ આમાં એવું છે કે મિત્રો જો તમે ઝટકા મશીનમાં સહાય લ્યો તો આમાં તમને સહાય મળતી નથી. અને આમાં મિત્રો ફૂટના હિસાબે પચાસ ટકા સબસીડી મળે છે કે તમારે એક ફૂટમાં જેટલો ખર્ચો આવ્યો હોય તેના મિત્રો પચાસ ટકા મળે છે. અને મિત્રો તમારે વધારે કોઈ પણ માહિતી જોતી હોય તો આ વિડીયોમાં નીચે કોમેન્ટ કરો, તેનો હું ચોક્કસ જવાબ આપીશ. અને મિત્રો આ વિડીયોને લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજ આવા નવા નવા વિડીયો અપલોડ કરતો રહું છું. તો ફરી મળીએ એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં લગન જય હિન્દ, જય ભારત.